સોંપવાનું છે. માં તમને બતાવું કેવી રીતે સોંપી છે. વાંકા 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 થાકી જાય, પોરો ખાવો એ જશે પછી.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો, શેર કરો, સપોર્ટ કરતા રહો.
હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો ને? હું એ મજામાં છું. અને જય માતાજીને, હરે મહાદેવ. અને સવાર સવારના ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આમ આટા મારવા નીકળી ગયો છે. આ બધું આપણે હાથી હાંકવાનું છે. હમણાં વ્લોગ નહોતો આવતો, એનું કારણ એક છે, આપણે કામમાં ફૂલ પડી ગયા છીએ. સમય નેર તો બનાવવાનો જ તે. પહેલાં તો હું કહું અત્યારમાં આજમાં બનાવી નાખું છું. બરાબર, મિત્રો આ બંધ કરી દીધા કે હું કર્યું એમ. તો આપણે જો ઓલા હાથી હાંકવાનું છે. આમાં તો પાળિયા બાળિયા બાંધી કપડે કરી નાખ્યું છે. આ બાજુ આપણે કોબીનો રોપને એ બ્લોગ આવ્યો હતો આપણે, પછી બ્લોગ નથી મૂક્યો આપણે. એટલે હું આજમાં બતાવું મિત્રોને બધાને. તો આમાં સોંપી દીધું છે લસણ, અને આમાં છે પછી સક્કરિયા આપણે ખાધા છે, પણ કેવા થાય કેવા નહીં કોને ખબર. પછી આની પાસે પાછું આપણે કોબી. જો મિત્રો, આવી કોબી ઊભી થઈ ગઈ છે. કહેજો કેવી સોચી છે, કેવી નહીં છે. તમે કોઈ કોબીનો બકાલો કરતા હોય તો મને માહિતી આપજો થોડી થોડી. આપણને માહિતી છેલ્લું આપણે કરી છે એમાં તમને વધારે માહિતી હોય તો મને કહેજો, તો આપણે કોમેન્ટ કરજો મને. અમે કોબીનું એવું કરીએ છીએ તો હું તમને રિપ્લાય આપી. અને જો આ દોઢ રહ્યો છે એટલે શું કહેવાય સક્કરિયા. પછી આથી હરિયા છે, ચારથી પાંચ હરિયા લસણના સોંપવાના છે, સોંપી દીધેલા છે. એમાં ચાર હરિયા તો હજી એક સોંપવાનું છે. ને હેઠે જે આકડી પડે છે અમેલી આપણે આકડીમાં ના સોંપવાની છે ડુંગળી. આપણે અત્યારમાં તો આપણે જો આ કળીયું મારવાનું છે, આ કળિયું છે ને એ આ ભાગમાં મારવાનું છે બધી. તો આવી રીતે છે. તો તમે કન્ટિન્યુ બધા બન્યા રહીજો. જો હું લસણ સોંપું એ બતાવી, હાથિયાર બધા હાથી હાંકવાનું છે એટલે તે બતાવી નહીં હું કંઈ. કાનભાઈ કાના જોડવા જશે તો હું હાથી હાંકી નાખું. તો તમે તો તમે બધા બન્યા રહીજો કન્ટિન્યુ, તમને આગળ બતાવતો રહીશ. અહીંયા જો લણ સોંપવાનું કામકાજ ચાલુ છે. એક ખરી સોંપવાનું હતું આવડો સોંપવાનું ચાલુ છે અહીંયા. આવી રીતે સોંપે છે બેનો. હું આખું છું હાથી આમ. આપણે ટાંડા ઊભા છે આમ. હું આટો મારો આવ્યો છું. આમ લણ છે, લણ વણ કર્યું છે હામટું આપણે.
બેનું સોંપે છે ને હું ઘડી પોરો ખાવા આવ્યો છું. આમાં દેવીબેન કંઈક કહે, શું કહે? હા બોલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટ કરો
પછી
ને શેર કરો. અમાર વેકેશન ખુલી ગયું છે. હું આ બાર બાર મંદિર જવાની છું. આગતા આવતા વેકેશન આવી.
હા હા દેવીબેન કહે છે આ તો વેકેશનમાં આવશે પછી. તો એને બાળ મંદિર ખુલી ગયું છે ફાઇનલી, એટલે એને આજ મારી મમ્મી લેવા આવવાના છે. અહીં જો લહણનું કામકાજ ચાલુ છે. અહીંયા હતા તો અહીંયા પૂગી ગયા આપણે, એટલે વિડીયો ઉતાર્યો હતા. તો આવી રીતે છે. દેવીબેન છે બાળ મંદિરે ને કે બેનું આવી ગયું ને વિભો છે ઘેરે, પછી માતાજી ગયો છે ઘેરે ને હાલીને ગયા છે માતાજી. તો હું આખું છું ટાંડા, હજી મારે તેડવા જવાના છે, તમે બનાવી રહીજો. મિત્રો અમે આવી ગયા છીએ ડોડા સોંપવા ને ડોડા સોંપીએ છીએ. ને આગળ તમે લસણ ને એવું સોંપતા હતા. અત્યારે બસ આવી ગયા છીએ ડોડા સોંપવા. ડોડા છે તો આવું સોંપે છે. મારા હાથમાં છે ડોડા, બે અડધું સોંપ્યું છે, આ પ્રમાણે એટલું સોંપ્યું છે. દેવીને સોંપે છે ને જ્યાં બધું સોંપવાનું છે. માં તમને બતાવું કેવી રીતે સોંપી છે. વાંકા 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 થાકી ગયા, પોરો ખાવા એ જતા પાછા. એટલે સોંપી પોરો ખાવા ગયા, થાકી ગયો હું તો હાવ પડી જાઉં પડી જાઉં થઈ ગયો. તો હવે બનાવી રહ્યો, તમને બતાવું કેવી રીતે સોંપીએ, જોતા રહેજો. અમે હું ફોન અહીંયા મૂકતો જાઉં છું, તમને બતાવું કેવી રીતે વાંકા વાંકા સોંપી છીએ. મિત્રો તમે આગળ જોયું હશે મકાઈ સોંપતા હતા વાંકા વાંકા કોરામાં. અમે કોરામાં સોંપી છે પણ પેલી પેલી કરી છે પણ મકાઈ હતી ને ભાઈએ કીધું કે કોરામાં જોજો, ભીનામાં ન સોંપતા. એટલે કોરામાં સોંપી એટલે ઉગાવો સારો લે ને પછી પાણી પાણી મૂકી દઈએ એટલે ઉગાવો હોય કે બળિયાટો નીકળે. અત્યારે છે પાણી ચાલુ, આપણે જો એટલું પાઈ દીધું છે. હજી સાત આઠ નીકળું છે, સાત કે આઠ એમ કંઈક છે. જો પાણી ચાલુ છે તો આવી રીતે છે. ને આપણે કેમ કપડા સોંપી એવો થાક લાગે આમાં વાંકા વાંકા. હું તો થાકી ગયો આવી રીતે. તમે આગળ જઈએ છે કેમ સોંપતા વાંકા વાંકા એક અત્યારે કોતરવાનું લાગ બહુ સારું આવે એમાં કોરામાં. ભીનામાં સોંપી એટલે વાર બહુ લાગે.
ત્રણ બાર તો એમની કાંઈ કાંઈ સોંપી દીધા ને કે ભીનામાં તો ખાડો વળીને પછી દોડો નાખી, પછી તો પગને ખૂતરતો જવાનું. ખોરામાં સોંપી એટલે ફેર તો પડે જ, તે વારે ન લાગે ને ઉકેલ પડે. ને જો આપણે પાણી અડધું અહીંયા ચાલુ છે બે નિકોમાં, ખાલી ફૂલમાં લેટ છે એટલે પાણી સિંગલ પીસ છે તો પાણી સારું કાઢે છે, એટલે અડધું પાણી અહીંયા રાખું, અડધું છે આપણે ગાજરમાં. આપણે ગાજર તમે જોઈએ છીએ, કવાની બાજુમાં ગાજર જોયા હતા, એ ગાજરમાં છે ત્યારે પાણી અડધું. ને પહેલાં રોપ ડુંગળીમાં હતું કારી એ પી ગઈ, એટલું પયું થા ગાય ગાય પી ગઈ. ને ગાજરી પીવામાં છે, છેલ્લા છેલ્લા નાકા છે. હવે એમાં ત્રણ ચારમાં જવા દઉં છું ને હવે તાણ પડી ગયેલી છે, ધીમે ધીમે પીધા કરે ના કલાક દોડા કરવા મારે તે કરીને મૂકી દીધું છે. એક ફેરી મળી આવશે, પછી એક ફેરી મળવા જાય એટલે પછી ગુવારમાં ચાલુ કરવાનું છે. તો જો આવી રીતે છે, પી જાય પછી બતાવું. ને મારા વે તમે જોતા છે, એ મારે નાહવાનું છે અને પછી તમે પાછા મળે આવે તો નાહી તો એ ટેમ રહે તો નવાય, પછી નવાનું ટેમ નહીં રહે તો નહીં નવાય, તો પછી પાછા મળ્યા આપણે. હા મિત્રો, આપણે નાઈન ધોન થઈ ગયા છે તૈયાર ને આવી ગયા છીએ કોબીમાં હાથી હાંકવા. આપણે હાથી એટલે હાથનું હાથી. જો આ કોબીમાં હાંકી નાખ્યું છે, આપણે ઘણું હાંકી નાખ્યું છે અને હવે બે હાથી નાખ્યું છે. જો હાથનું હાથી છે આપણું પીડ્યું, દાંતડી રાખવાની આવે, માથા બાંધવું છે ઘણ આપણે. એટલે જો આમાં હાંકવાનું છે, જો આમાં ખડ છે. હવે આ ફૂલેવરના હરિયા બાકી છે ખાલી, ને કપલેટી સોટી ગઈ છે બધી ફૂલેવરની કોબી બધી છે. આમાં આપણે એક હાથ લેવાય, એમાં પારું ઓછું પડે ને ઓલું પારવું પડે, એમાં ઢાંડા કાંઈ હાલે નહીં. જો આમાં આટલું છે એટલે માઇક આવવાનું નથી, એટલે હું ખાલી જેવું તું પારવું પડે, ખડ ઊભું રહી. ચાલો તમને આગળ બતાવું કેવી રીતે છે. હું પહેલાં એટલું હાંકી નાખું. ફાઇનલ તમે આગળ જોયું છે, હું હાથે હાંકતો હતો. આપણે બળદની જરૂર ન પડે, ઉકલે સારું. મારા જો એક ઉથલ છે અને બેને જો સોંપવા આવી ગયું છે સોળી ને દી હાથમાં છે, આમાં સોળી સોંપેલી છે, એમાં હાથી હાંકવાની છે પણ વાર છે. આપણે ટાંડા ન હોય કાંઈ નહીં, આપણે આખા દીમાં બે વીઘા જમીન કાઢી નાખીએ. ટાંડા બે જોડે એટલે વધારે કાઢે, આપણે એકલા હોય એટલે ઓછી કાઢીએ. આપણે વીઘો જમીન બે વીઘા તો કાઢી જ નાખીએ આખા દીમાં, હરખું એક હોય તો. હા, ઘણ બાંધેલો છે એટલે બહુ ભી ન પડે, ખાલી ખેંચવાનું રહે ને શું કડક થઈ ગયું છે, એમાં સહેજ ભી રાખવી પડે છે મારે, ને કે ભી રાખવી ન પડે. હું તો કાલે હાંકવાનું હતું પણ કાલમાં પછી ટાઈમ રહેતો નહીં મારે, ને કાલમાં જ હાંકવાનું હતું. ને ફાઇનલી જો બધું હકાઈ ગયું છે. બેનો સોંપે સોળે આ બધું સોળીને ડૂલ પીડ્યા છે, જો અહીં સોળીને પડીકું પીડ્યું છે.
એટલે આને હજી પારવાનું છે કાલમાં, ટાઈમ રહે તો કાલમાં તો નહીં મેળવે, કપા વીણવાનું થાય કાલમાં. આવી રીતે છે. અને આ બધું ડુંગળીને કેરો સોંપી દીધો છે ને ઓલી પર ડોડા સોંપી દીધા છે, વચમાં પડ્યું છે લહણ એવું બધું સોંપી દીધું, એમને આગળ બધું બતાવ્યું હતું. તો આવી રીતે છે. અત્યારે સોંપે છે બેનું સોળે, હું હાથે કોઈ તો સોળે સોંપાવ્યા છે. મારે હવે છે ઉથલ, હવે ઉથલ માર દઉં. નદી જો દેખાતો છે લીમડાની આડો. અત્યારનો નજારો બીજી ભાઈ આવે, લીમડો આડો છે ને મસ્ત લાગે. તો આવી રીતે છે ને બ્લોગ અહીં એન્ડ કરવો છે. આપણો હાથ હાથમાં છે, ઉથલ મારી આવીએ આપણે. તો અહીંયા બ્લોગનો એન્ડ કરવાનો છે આપણે. તો બધાને જય મગર, જય મુરલીધર ને હર હર મહાદેવ, જય માતાજી બધાને. આવજો, બાય બાય ને ટાટા.